નર્મદા જિલ્લામાં સાગબારા તાલુકામાંથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે, જેમાં એક સામાન્ય બોલાચાલીમાં કેટલાક યુવકોને પોલીસે લોકઅપમાં પૂરીને ઢોરમાર મારવાની ઘટના સામે આવી છે. આ બાબતે પોલીસ અને પીડિત પક્ષ દ્વારા જે સામસામા આક્ષેપો થઈ રહ્યા છે તેના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જુઓ આ વિડીયો.
એમને માર્યા.
કેટલા વાગે?
સાહેબને ઓળખો છો?
હા, ઓળખતા છે.
હા,
બરાબર. એ એમનો ગુનો એવો તે શું હતો સાહેબ કે એમને એટલા બધા માર્યા?
વાત સાંભળો ભાઈ,
હા,
અમારે મેન છે કાયદો વ્યવસ્થા જાળવવાની ને કોઈ માર્યું નથી. એને છે ને કાલે જે બબાલ કરી હતી, કાલે છે બંદોબસ્ત
શાંતિ શાંતિ. એ
ફરિયાદમાં બતાવેલું છે ને કાયદો વ્યવસ્થા અમારે જાળવવાની વધારે મહત્વનું છે.
હા હા
હવે આ રીતે કરશો તો પછી ખોટા બીજું મોટા ઇસ્યુ બની શકે છે.
કઈ નહીં, બનાવો, મોટા ઇસ્યુ બનાવો.
તમે બોલે સાહેબ, એક વાત એક વાત કે
આ બે જણ અંદર જેલમાં હતા.
અમે રાખીને આવેલા હતા અમે.
અમે કેવા માંગતા હતા કે સાહેબ અમારું હું ભૂલ છે, હું છે, એક વાત બી કહી તમે,
વાત સાંભળો,
તમે કઈ વાત કીધેલી?
એક બી વાત શબ્દ બોલ્યા નહીં તમે સાહેબ. એમ કહે પછી મારવા ચાલુ કર્યું તમે.
બસ મારવા ચાલુ જ કર્યું તો મારવા ચાલુ કર્યું.
ભાઈ વાત શાંતિથી વાત કરવા માટે આવ્યા છે ને ભાઈ.
શાંતિથી જ વાત છે. હા, વાત જ કરીએ છીએ સાહેબ, વાત જ કરીએ.
અમે માર ખાધું નથી ભાઈ.
મારવાનું કારણ હું છે કે નહીં? અમને
હા,
એવું તે કયો ગુનો હતો એમનો કે તમે
એટલા બધા માર્યા તો શું કામે
અને
આટલું બધું માર્યા?
માર્યા અમને?
અંદર બે આજે હાલત કેવી છે એમની?
બે પેશન્ટ પડેલા છે અંદર, જોઈ લો એને.
વાત સાંભળો ભાઈ,
હા ભાઈ, ક્યારે ક્યારે માર્યા તમને? ઉભા રહો. બેવા. ક્યારે ક્યારે માર્યા તમને સાહેબે?
અમને અમે અંદર લઈ ગયા, બરાબર ગયા અમે.
હા હા હા
સાહેબે એટલું નહીં પૂછો કે હું થયું,
હા
ઓય ભાઈ વાત સાંભળો, તમે
નહીં પૂછો એ ભાઈ, પૂછો નહીં તમે, પૂછો નથી અમને. પેલા મારા ભાઈને મારો પેલા અંદર પડેલો છે.
વાત સાંભળો ભાઈ,
હા
એટલે મારવાનો અધિકાર છે ને.
મેન કાયદો વ્યવસ્થા છે કે એક વસ્તુ ને કાલે જે માથાકૂટ કરી અમે બધું જ છે અમારા જોડે, બરાબર.
હા
એટલે બીજી વાત એ, તમને જો લાગતું હોય ભાઈ ખોટું છે તો તમે જે પણ હોય તમારે લેખિતમાં હોય આપી શકો છો, પણ એ
સાહેબ તમારા જોડે મારવા વાળા કેમ છે? એક મિનિટ જો સાહેબ,
કાયદેસર અમે ગુનો દાખલ થયેલો છે, એફઆઈઆર દાખલ થયેલી છે.
હા.
તમારા જોડે હતા એ સાહેબ સાહેબ જે હતા એ પાંચ જણા કોણ હતા? ગરદન પર પગ, માથા પર પગ મૂકીને આમ કરીને તમે મારતા હતા,
હોમગાર્ડ એમને મારતા હતા, તમે એમને મારતા હતા.
બેન વાત સાંભળો,
એટલો બધો મારવાનો.
વાત કરી
બરાબર, બેન વાત સાંભળો, કાયદેસર આમાં ગુનો દાખલ થયેલો છે, બરાબર છે, અને બે ઝઘડાયેલા છે.
એટલે ગુનાની જોગવાઈમાં ગુનાની જોગવાઈમાં ભાઈ શાંતિ રાખો.
અને વાત સાંભળો, આમાં રોડ ઉપરના
ખાલી ઝપાઝપીમાં સાહેબે એમને ઢોર માર માર્યો છે, આ ગુનો છે એમનો,
માર્યો આયરો
ભાઈ
બરાબર છે?
આનો આનો ગુણ
કોઈ માર મારવામાં આવ્યો નથી.
અંદર જઈને તમે
હા, તો પછી પેલા પડેલા તો અંદર, પેલા પડેલા છે અંદર, પેલા અંદર પડેલા માર્યા નથી એમ કહો તમે.
ઢોર માર માર્યો છે સાહેબ.
માર્યા નથી.
એક જણ બોલો ભાઈ, એક જણ બોલો, બરાબર,
હું એક જણ બોલવાનું
વાત સાંભળો ભાઈ.
અને આ લોકોને તો માર્યા છે.
માર્યા હું
અંદર જોઈ લે.
અરે તમને એવું લાગે છે, વાત સાંભળો ભાઈ,
મારતા પહેલા વિચાર કરવું જોઈએ કે નહીં તમે?
એવું લાગતું નથી, માર્યો નથી અંદર.
અને તમે કયો તમે કયો ગુસ્સો ઉતાર્યો?
પહેલા વિચાર કરવું જોઈએ તમે.
અરે કાયદા છે, તમે માર્યા અંદર
હું ભૂલ કરી તમે, હું થયેલો હોય ને
કયો ગુસ્સો ઉતાર્યો? એક જ મિનિટ, કયો ગુસ્સો ઉતાર્યો તમે?
તમને કઈ એવું લાગતું હોય ને, વાત સાંભળો, એ તમે તમારી
લાગતું નથી, માર્યા તમે
એ
કાયદેસર કરી શકો છો.
અંદર.
અને
અહીંયા અહીંયા ઊંઘી જા, બતાવું છું. આ એકના માથા પર પગ મૂક્યો અને પછી માર માર્યો છે. ત્રણ હોમગાર્ડ પકડતા હતા.
ગલા પર પગ મૂકીને માર્યા પેલા ભાઈને અંદર.
ત્યાં કોઈ જગ્યાએ મારવા નથી, એ ઝઘડાયા છે ભાઈ. અમે
અરે
કોઈ ઝઘડા નહીં.
કાયદેસર
ઝઘડાની વાત જવા દો, એટલે ઢોર માર માર્યો તમે.
તમે કરો. એક જ મિનિટ.
એ પતિને સમજી લો તમે.
લેડીઝ પોલીસ બોલાવો, વાંધો નહીં.
એ કાલે હતી એને સરકારનો અધિકાર આપેલો છે તો.
અમે જેલ ભરો આંદોલન કરીશું, અમને મંજૂર છે. તમે બધાને મૂકો, પણ જવાબ આપો.
તમને કઈ પણ તકલીફ હોય ને તમે કાયદેસર
આવી રીતે આવી રીતે એક જ મિનિટ, અંગ્રેજોએ બી અત્યાચાર નહીં કર્યો જે તમે કરો છો.
હેરાન કરવાની માર મારવાનો
અમે આદિવાસી છે એટલે અમે આદિવાસી છે એટલે તમે અત્યાચાર કર્યો.
તમારું શું નામ? તમારે વાત સાંભળો ભાઈ, તમારી વાત સાંભળી ને,
આદિવાસી છે એટલે અત્યાચાર કર્યો અમારી પર.
હવાની ચાય નહીં પીવા દીધી અમને, પાણી નહીં આપ્યું અમને સવારે.
અજ્ઞાન છે, અભણ છે એટલે અત્યાચાર કર્યો તમે.
તમારી વાત સાંભળો, તમારી વાત સાંભળો ભાઈ,
આ લોકોને ગળા પર પગ મૂકીને બે જણ પકડે છે અને ચાર જણ મારે છે. ખાલી આ ઝપાઝપીના આટલો મોટો બનાવ,
કોઈ જગ્યાએ કોઈ ગલત.
કેટલો મોટો બનાવ બનાવ્યો તમે?
આટલો મોટો બનાવ. એક જ મિનિટ.